કોડા હોય ને એમાં એકી બેકી રમતા, સમજ્યા? પછી જેને ના આવડે ને કઈ એ રમતા, ને જુગાર આવડતું એ જુગાર રમતા.
જુગાર રમતા. હા હા હા. તમારા સમયમાં ભણવા જતા તો આમ માસ્તરને જોઈને બીક કેવીક લાગતી?
બીક તો લાગતી માસ્તરને. ડરતા માસ્તરથી. આમ બજારમાંથી આવતો ને વયા જાય, દેખી જાય તો ભાગી જાય.
ઓહો. હવે અટાણે
અટાણે તો કઈ છે માસ્તર.
હું બાપા રામ રામ.
રામ રામ.
હા, હું તબિયત પાણી હારા?
રેડી આવો.
પહેર્યું એને હું કહેવાય, જબ્બો કયો?
આંગળી ગઈ, આંગળી.
આંગળી.
આંગળી ગઈ.
હા
કડિયા ટોકી હું સમજ્યા?
હા, ઓલી સાઈડ કડી હટું કે.
કડિયા, હા, અમે આંગળી ગઈ.
હા, ના માથે પહેર્યું એને ફારિયો વીટું કહેવાય એમ.
હા, તો ફરી વીટો એમ કહેવાય. અરે ખોરાક તો બધા આવા દેશી ખોરાક હતા બધા, દૂધ ને દહીં ને ઘી ને ખાતા ખૂબ.
હા
હા, યા બધાને પૂછો ને તમે કાંઈ કરિયા ને કરિયા પી જતા, કરિયા ને કરિયા ઘી પી જતા.
હા હા તબ હા હા, હું પી જતા. હા, કરિયાન કર. હા, 15 માણા 20 માણા એક ચૂલે ખાતા હોય. હવે અત્યારે એ ધીમે ધીમે ઓછું થતું જાય.
હાવ ઓછું થઈ ગયું ને, 10% જ રહ્યું છે એ પ્રથમનું છે.
એ તો મોટથી જ વાત રાખે કે ભાઈ અમારી દીકરી કામ નહીં.
હવે તો એ સંબંધ થયા પહેલાં જ વાત રાખે, જો રહે નોખા. તેથી લગ્ન થયા હતા બે દી બે રાતું રહેવાની, જાન લઈને જઈને બે રાતું રોકાતા.
જાન લઈને બે બે રાતો રોકાય. અને હવે અત્યારે
અત્યારે તો સવારે 10 વાગે જાય ને 3 વાગે પાછા આવતા રહીએ છે.
ઘી તો અમારે બધાને ભેહું છે, મળે જ છે, પણ અટાણે ખાઈ જ ના ખાય તો શરણ થઈ પડે. અટાણે ઝાડા થાય એમ પચાવી ના કે હવે શક્તિ ન મળે.
તો બાપા એ રોજ આવી રીતે બધા ભાઈબંધ દોસ્તારો આવીને બેહે એમ ને?
બેઠા હોય અહીંયા કઈ વાતો કરતા હોય, પછી જે જેને આમાં બધે પણ.
હા, એટલે જૂની જૂની વાતો કરે. એટલે આ ગરમ રાખ્યું એને ફાર્યું કહેવાય ને.
ફાર્યું
હા હા, તો એ કાયમી રાખવાનું જ.
કાયમી રાખવાનું.
હા હા, એટલે કોઈ દી એના વગર હાલે જ નહીં એમ.
હાલે નહીં. તમે રૂમાલ રાખો, અમે ફાર્યું રાખો. બાપ બેઠા અમે ખાટલે ન બેહતા, એટલી મર્યાદા હતી. અમારા બાપ ખાટલે બેઠા હોય તો અમે હેઠા બેઠા હોય.
જાત્રા કરવા કે ગયા કે
હા, શેઠ વાહું થયો ગંગાજી નહીં આવ્યા નહીં
ગંગાજી ના આવ્યા? હા, કેટલીક વાર જઈ આવ્યા?
બે વાર.
અત્યારે ડાયરો મંડળી મોજમાં બેઠો એમ.
હા, મોજમાં અટાણે મોજ છે.
હા હા હા, શેની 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 વાતો હાલે છે અટાણે?
બધા અટાણે તમારે ખેડૂતને ત્યાં મોલ પાણીનું હોય, ભાઈ વરસાદ થઈ જાય તો આ પાવા ના પડે, આ તે બીજું બધું.
હા હા, શું પૂછો છો મુજને કે હું શું કરું છું, મને જ્યાં ગમે ત્યાં હરું છું ફરું છું. ન જાવું ન જાવું કુમાર્ગે કદાપી, ન જાવું ન જાવું કુમાર્ગે કદાપી, વિચારી વિચારીને ડગલા ભરું છું. સાચા રસ્તે, સત્યના રસ્તે અને ઈશ્વરના રસ્તે ચાલવાની પ્રેરણા જો કોઈ આપે તો એ આપણા વડીલો છે. ગામડું બોલે છે કાર્યક્રમને લઈને આજે swaraj મીડિયાની ટીમ આવી પહોંચી છે દેવભૂમિ દ્વારકા જિલ્લાના જામ કલ્યાણપુર તાલુકાના ગણેશગઢ ગામે. અને ગણેશગઢના પાદરે બરાબર રોંઢાનો ટાઈમ થયો છે અને વડીલો મોજમાં મંડળી જમાવીને બેઠા છે, સુખ દુઃખની વાતો કરે છે, એકબીજાના હાલચાલ જાણે છે. અને એ તમે જુઓ ને તો ડાયરો ફૂલ મોજમાં છે, અડાબીડ મોજ કરે છે. આપણે સીધા ડાયરા પાસેથી જાણશું એમના જીવનની, જીવતરની અને અનુભવની વાતો. દાદા, શું નામ છે આપનું?
કરશનભાઈ.
કરશન બાપા, ઉંમર કેટલી કઈ છે?
70.
70 વર્ષ. હા હા. તો બાપા, અત્યારે ડાયરો મંડળી મોજમાં બેઠો એમ?
હા, મોજમાં અટાણે મોજ છે.
હા હા હા. શેની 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 વાતો હાલે છે અટાણે?
બધા અટાણે તમારે ખેડૂતને ત્યાં મોલ પાણીનું હોય, ભાઈ વરસાદ થઈ જાય તો આ પાવા ના પડે, આ તે બીજું બધું હારા છે, હારા.
હા હા. કેવાક મોલ પાણી કેવાક છે? સારા છે એમ? વરસાદ કેવો પડ્યો?
વરસાદ પહેલાં તો સારો પડ્યો, અટાણે થોડી ખેંચ છે.
હા હા હા. એટલે અહાડ મહિનામાં હારો પડ્યો?
8 મહિનામાં સારો પડ્યો, ખેંચ છે થોડીક.
તો અટાણે શ્રાવણમાં થોડીક ખેંચ દેખાય છે.
હવે પાવા ચાલુ થઈ ગયા.
હા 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 હા.
હા, એ જ બધું.
હવે પાવા ચાલુ થઈ ગયા.
હવે પાવા
તો અત્યારે ખેતરે હજી પણ કામ કરવા જાવ?
ખેતરે જાય ઘડીક વાર ચા પાણી પુગાડી, કોઈ આડો અવરો કરી આવી ઘડીક વાર.
હા, એ તો બરાબર. હા હા. તો મહેનત થાય અત્યારે હજી થાય છે મહેનત એમ?
ઓલા જેવી તો મહેનત ન થાય હવે.
તો પહેલા કેવી મહેનત કરતા બાપા?
પહેલાં તો મહેનત બહુ જ હતી, બહુ જ મહેનતથી જ બધું હાથથી જ કરવાનું હતું.
હા
આ આધુનિક સાધનો એ તો કંઈ હતા નહીં, બધું હાથથી જ કરવાનું હતું.
હા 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 હા. તો આ નેદવું ને ખેડવું ને,
નેદવું, ખેડવું ને એ બધું હાથથી બળદોથી થતું. હવે તો ટ્રેક્ટર થઈ ગયા, જેસીબી થઈ ગયું, હવે તો બધું આધુનિક સાધનો થઈ ગયા.
હા, એટલે આધુનિક સાધનો આવ્યા એટલે એનાથી આમ થોડીક રાહત થઈ ગઈ, એટલે ખેડૂતને કામમાં થોડોક ફેર પડી ગયો.
રાહત થઈ ઘણી, કામમાં ફેર પડી ગયો.
હા હા. એટલે ખેડૂતને ઉપજ પહેલા કરતા વધારે મળતી થઈ ગઈ.
હા, ઉપજ સુધારેલા બિયારણો આવી ગયા, આ તે બીજું ત્રીજું ઉપજ
તો બાપા, પહેલા તો આ બિયારણ કે ખાતર કે એવું કંઈ બહુ ઓછું રહેતું,
બહુ ઓછું હતું. નતા વાવતા જ નહોતા પહેલાં તો, ખાતર જ ખાતર
તો પહેલા ખાતરમાં શેનો ઉપયોગ કરતા? અટાણે
ખાતર આ છાણિયું ખાતર હતું, પછી આ રાસાયણિક ખાતર આવ્યા.
હા, હવે રાસાયણિક આવી ગયા.
હવે રાસાયણિક આવ્યા, હજી છાણિયું ચાલુ છે, જેટલામાં થાય એટલામાં
હા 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 હા. દાદા કંઈ ભણેલા કે?
થોડું ઘણું ભણે આપણું.
કેટલું? બે ત્રણ ચોપડી, ચાર પાંચ ચોપડી તો લખતા વાંચતા ફાવે ને?
આ 4-5 ચોપડી ભણે. હા,
હા હા હા. તો તમારા સમયમાં ભણવા જતા તો આમ માસ્તરને જોઈને બીક કેવીક લાગતી?
બીક તો લાગતી માસ્તરને
તો માસ્તર આમ ડારો દેતા?
દેતા, ડરતા માસ્તરથી. આમ બજારમાંથી આવતો ને વયા જાય, દેખી જાય તો ભાગી જાય.
હા હવે અટાણે
અટાણે તો કઈ છે.
અટાણના છોકરા બીતા નથી.
હે, હવે કઈ છે નહીં ભાઈ.
હવે કઈ છે નહીં એમ.
એ પહેલાંનો આખો જમાનો જુદો હતો, અટાણાનો જમાનો આખો જુદો છે.
હા હા હા
પહેલાં જે મજા હતી ને અટાણે તો બધું આધુનિક છે, તો અટાણે એ જેવી મજા નથી આવતી.
હા હા હા. એટલે અત્યારે સમય આધુનિક થઈ ગયો એમ.
આધુનિક થઈ ગયો.
તો અત્યારના સમયમાં આટલો આધુનિકતા છે, માણસ સુખી ખૂબ થયો. તો પહેલા તો તમારા આટલી ઉંમરમાં તમને શું લાગે, માણસ પહેલા સુખી વધારે હતો કે અત્યારે?
પહેલાં સુખી વધારે હતો, સંતોષ હતો.
કઈ રીતે?
બીજો હવે લેતા નહોતી, ફોર વ્હીલ લેવું, મોટરસાયકલ લેવી, ઓલું કરવું ઓલું કરવું, રોજ બે ત્રણ ટાઈમ રોટલો ચડી જાય એટલે શાંતિ, એવું હતું.
હા હા
અટાણે તો ભાઈ આમાં આધુનિક જમાનો છે.
હા.
પહેલાં
એટલે પહેલાના સમયમાં આવી કઈ ઈચ્છા ન થતી ફોર વ્હીલ ટુ વ્હીલની, એટલે ઉપરવાળો ત્રણ ટાઈમ રોટલો આપે એટલે ઘણું.
ના ના એવી કોઈ ઈચ્છા નહીં. ઘણો કહેવાય, બસ આનંદથી માણસ જીવન જીવતું, કોઈ ટેન્શન નહોતું.
હા. તો પહેલાના સમયમાં તો એટલા સાધનો નતા, એટલે કોઈક મોટરસાયકલ લે ગામમાં.
જોવા જતા, જોવા જતા મોટરસાયકલ સાયકલ લઈને જોવા જતા કે ભાઈ સાયકલે કેમ હાલતી હું એ કંઈ નહોતું.
હા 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 હા
અને અમારો તો આ જિલ્લો પહેલેથી જ પછાત જ છે.
હા હા હા.
પહેલાં જામનગર હતો, એટલે મોરબી થયો, આ ભાઈ થયો કહો દ્વારકા, દેવભૂમિ દ્વારકા.
દ્વારકા, હા, દેવભૂમિ દ્વારકા. હા હા હા. એટલે એ જિલ્લો બન્યા પછી પણ આમ કંઈ ફેર લાગે ખરા?
હા, ફેર છે, ઘણો ફેર છે.
હે હા દાદા, હજી અટાણે હાલવું હોય તો હાલી જાવ ખરા?
હલાય નહીં હવે, પગ દુખે.
હવે પગ દુખે એમ? તો પેલા તમે આમ નિશાળે ભણવાને જતા તો હાલી હાલીને જ કે?
હાલીને જાઓ, હાલીને જાઓ.
તો આમ કેટલું જુવાનીમાં કેટલો હાલી જતા?
અહીંથી જો અહીંયા જ વાડી હતી, આ તો ગામ પેલું નવું હોય, હું બાકોડી અહીંથી 1.5-2 કિલોમીટર થાય, હાલીને જવાનું ને હાલીને આવવાનું, ભણવા જવાનું.
હા હા હા. હાલીને જવાનું ને હાલીને ભણવા આવવાનું એમ? હા હા હા. એટલે પેલા માસ્તરોની ભણતર આમ હારી.
સારી ભણતર.
હા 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 હા
લેસન ના કરી જાવ તો ભાઈ મારે માસ્તર.
હા. હવે અટાણે માસ્તરથી મરાય.
જો આમાં છોકરા થાય છે.
આમાં છોકરા થાય છે. હા હા હા. તો આ દાદા હતા જેમણે આપણને કીધું કે એમના જમાનાનું શિક્ષણ, એમના જમાનાની ભણતર કેવી હતી. બીજા એક વડીલ બેઠા છે, આપણે પણ એમની વચ્ચે બેઠક જમાવી અને વડીલો હારે વાતો કરીએ. હું બાપા રામ રામ.
રામ રામ.
હા, હું તબિયત પાણી હારા?
રેડી આવો અમીરભાઈ.
હું નામ બાપા? અમીરભાઈ. હા, કેડી કુમાર બાપા?
અમારે 70 હો, બધા 70 વર્ષના છે.
70 વર્ષ. હા. બાપા શું કહેવાય, શ્રાવણ મહિનો હાલે હે?
શ્રાવણ મહિનો હાલે.
તમે તો પહેલા શ્રાવણ મહિનો જોયા હશે તમારી જુવાનીમાં.
હા હા, ભાઈ તો હવે આવતા જ હોય ને
હા, દર વર્ષે આવે. તો પેલા માણસની ભક્તિ કેવી હતી ને અટાણે કેવી હે?
ભક્તિ તો હવે એમાં મારા જીજીની શ્રદ્ધા પ્રમાણે હોય, સમજ્યા?
હા, એ તો બરાબર. હા હા, જેવી જેની શ્રદ્ધા. હા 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 હા. તો બાપા શું કહેવાય, આ આપ પહેર્યું એને શું કહેવાય, જબ્બો કયો?
આંગળી ગઈ, આંગળી આંગળી ગઈ, કડિયા ટોકી હું સમજ્યા?
આંગળી. હા હા, ઓલી સાઈડ કડિયાટું કે. હા, ના માથે પહેર્યું એને ફારીયો વીટું કહેવાય એમ?
હા, અમે આંગળી ગઈ. હા, તો ફરી વીટો એમ કહેવાય, ફરી આ મોલખોરી ગયો, આ ભાઈ મેં જોઈ રોગો મોલખોર્યું, ઓલું માથે ફાટ્યું મીઠું.
હા, મોલ ખોર્યું. હા હા હા. ના, આને ચોયણી કે ને?
હવે અને ચાયણો.
તો આ નીચે આ બૂટ જેવું પહેર્યું એને શું કહેવાય?
અને ચવલા.
ચૌલા. એટલે હાથે જ બને?
ચવલા પગરખા. હાથી જ બને ને, મોચી બનાવે.
હા હા, મોચી બનાવે એમ?
મોચી બનાવી દે.
તો આ ક્યાંય મોટા સિટીમાં તો જડતા નહીં હોય ને?
એટલે અહીંયા તો આમ તૈયાર લઈને વેચાય ઘણા ઠેકાણે. આ તમે ભટીયા બનાવ્યા હતા.
હા હા. ક્યાં ભાટીએ?
ભટિયા.
હજી પણ બનાવે ખરા?
હા, બનાવે. આ માપ લઈને પછી બનાવી દે.
હા હા હા. એટલે તમને પહેરવામાં જ ફાવે?
હવે અમને તો આ બહુ ફાવે.
હા. તે આ સિટીના બધા જુવાનિયા સેન્ડલ ને બૂટ ને પહેરે એવું કઈ ન ફાવે?
એવું ના ફાવે રબરના બહુ. આમાં હું પાણીમાં હાલો નીકળી પડે, લપક લપક થાય નહીં.
હા, રબર.
આ ગરમી કરે.
હા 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 હા.
આ બાટાના હોય ને રબરના, ગરમી કરે. આ પહેરવા મજા આવે.
ગરમી કરે એમ? હા હા હા. બાપા, પેલાના ખોરાક કેવા?
અરે ખોરાક તો બધા આવા દેશી ખોરાક હતા બધા.
હા
દૂધ ને દહીં ને ઘી ને ખાતા ખૂબ.
હા હા
હા, યા બધાને પૂછો ને તમે કાંઈ કરીએ ને કરીએ પી જતા.
હા હા. તબ હા હા, હું પી જતા?
કરીએ ને કરીએ ઘી પી જતા.
હા, કરી હન કર. હા, તો એટલું ઘી આમ.
હા, ઓ પચી જતો, કાંઈ ના થતો.
હા હા. તો હવે અટાણે એટલું ઘી તો મળતું નહીં હોય ને?
ઘી તો અમારે બધાને ભેહું છે, મળે જ છે, પણ અટાણે ખાઈ જ ના ખાય તો શરણ થઈ પડે.
હા હા
અટાણે ઝાડા થાય એમ પચાવી ના કે હવે શક્તિ ન મળે.
હા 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 હા.
તેથી વ્યસન વગરના હતા.
એટલે ઈ ત્યારે લોકોમાં વ્યસન નતું, અટાણે પ્રજામાં વ્યસન વધી ગયું.
બાકી ખૂબ ખાધો. હા, બાકી ખાધો. સવારમાં હિરાવી ને બપોર ઘીના ઓટકાર આવતા.
હા હા હા. એટલે સવારે હીરામણમાં ઘી લેતા એમ?
હવે ઘી અમારો આ ખેડૂતનો ધંધો હીરાવામાં ઘી ને ઘરે જ.
ઘી ઘર ને રોટલો.
સવાર રોટલી.
હા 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 હા.
રોટલી, હા, ગમે હોય.
તો પેલા તો જુવારના ને જવના રોટલા ખવાતા કે નહીં?
હા, ના ના, બહુ ખાતા ઘઉં, ઘઉં ખાતા બહુ.
હા હા. તો તમે તમારી હા હા, કેવા ઘઉં?
દેશી હતા, ફૂતરિયા વાળા ઘઉં, પોપટિયા. દેશી ઘઉં આ ફૂતરિયા આવે ને, હા, એ ઘઉં દેશી હતા.
હા હા હા, એ ઘઉં.
અટાણે પરબારા કણ થાય, ઓલા ફૂતરિયા હતા પછી ખંડવવા પડતા.
હા હા હા.
હા, ચક્કીઓમાં ખંડવું.
ચક્યુમાં પેલા તો આમ ચક્યુ એમ હાથેથી દરતા હશે ને?
હા, હાથી દરતા હો દહીણા હાથી દરતા.
હા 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 હા. પેલા હાથેથી દરતા. બીજા એક દાદા છે, આપણે એમની સાથે વાત કરી. દાદા, શું નામ છે?
રામભાઈ.
રામ બાપા. કેટલી ઉંમર બાપા?
77 વર્ષ.
77 વર્ષ. વાહ ભાઈ વાહ, શું વાત છે. તો બાપા, હજી તો અત્યારે કામ મહેનત એટલી જ કરો ને?
મહેનત થોડી કરીએ, જેટલી થાય એટલી, બાકી તો ઉંમર પ્રમાણે ઓછી તો થવાની જ છે.
હા હા, એ તો બરાબર. હા, એ તો બરાબર. એટલે હજી પણ વાડીએ વયા જાવ એમ?
હા, વાડી કાયમ જવાનું એક ટાઈમ.
હા હા. તો આમ કેટલુંક, હા, કેટલુંક હાલી લ્યો આમ?
1 કિલોમીટર થાય વાડી શેતીથી, કાયમ 2 કિલોમીટર જેવો પલો થઈ જાય કાયમ આવવા જવાનું છે.
હા હા હા, એટલે આવું ને જાવું એમ. હા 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 હા. એટલે તમે પણ આ માથે બાંધીને મેલ ખોર્યું કહેવાય કા?
એને મેલ કર્યું.
હા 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 હા, બરાબર. તો બાપા, પેલાના સમયમાં વાત કરી દાદાએ કે ખોરાક સાચા હતા, તો હવે અટાણે શું ફેરફાર થઈ ગયા?
અટાણે છે બધું આ દવાથી પકવે એ ફેરફાર થયો.
હા હા હા
વિજ્ઞાન ઓલું બધું જમીનમાં જમીનના તત્વથી પાકતું, આજે ખાતરથી પાકે, દવાથી પાકે છે કોઈ પણ વસ્તુ.
હા હા. હમ હમ હમ. એટલે પેલા જમીન એટલી ઓલી હશે ને ફળદ્રુપ?
જમીન હતી, ફળદું હતી જમીન,
હા હા હા. હવે અટાણી જમીનમાં નથી રહ્યું.
એ નથી રહ્યું, એ માયલી જમીન નથી રહ્યું.
હમ હમ
નીકળી અમારી એક વરસાદમાં જમીન જેવી જમીન પ્રમાણે થતું બધું અનાજ. સારી જમીન હોય તો એ પ્રમાણે થાય, નબળી હોય તો ઓછું થાય.
હા,
અને આજ તો હવે નબળી હબળીનું કંઈ છે નહીં, ખાતરું ને પાણી જોઈએ બે વસ્તુ, પછી ગમે એવી જમીન હોય.
તો આ દેવભૂમિ દ્વારકા જિલ્લામાં બારાડી પંથક કહેવાય, તો બારાડીનું લોકજીવન કેવું દાદા?
લોકજીવન સાદા બધેના હતા, આજ દિવસ સાદા હતા.
બધી સાદા. હા, બરાબર. હા હા, લો,
આજે ફેસિલિટીમાં થોડુંક વયા ગયા, ફેસિલિટી આવી ગઈ.
હા, હવે ફેસિલિટી આવી ગઈ. તો તમારી જુવાનીમાં બાપા, ત્યારે જ્યારે તમે અહીંયા બારાડીમાં રહેતા તો એ સમયે આમ જુવાનિયાઓની મહેનત કેવી?
મહેનત ઘણી હતી તેથી મહેનત, આ બધું કામ મહેનતથી જ હતું ને.
હા હા હા. હવે અત્યારે જુવાનિયા મહેનત કરી શકે ખરા?
ના, એટલે સાધન થઈ ગયા, નકર કરે સમય આવે ને કરે તો ભલે, બાકી નકર અટાણે કરે એમ નથી, નથી થાય મેં નથી ને કરે મેં નથી,
નહીં. હા હા, અટાણ કરે એમ નથી. હા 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 હા, એટલે થાય એમ નથી ને કરે એમ નથી.
કરે મેં નથી.
બાપા, પેલા પરિવારની અંદર 10 માણા, 15 માણા, 20 માણા એક ચૂલે ખાતા હોય. હવે અત્યારે એ ધીમે ધીમે ઓછું થતું જાય.
એ હાવ ઓછું થઈ ગયું ને, 10% જ રહ્યું છે એ
હા
એ તો
પ્રથમનું છે.
હા હા.
મોટથી જ વાત રાખે કે ભાઈ અમારી દીકરી કામ નહીં
હવે તો એ સંબંધ થયા પહેલાં જ વાત રાખે, જો રહે નોખા.
તો બાપા પેલા હક પણ થતા, હે બાપા, પેલા હક પણ થતા, તો એ હકપણની અંદર ડાયરો કેવો જામતો ને મહેમાનોને કેવા આદર આવકાર હતો?
બહુ મજા આવતી માણસની તે દી રહેવાની, બેહવાની, ઉઠવાની, વાતુની.
ખાવા આવે તો આજુ ગામ ભેગું થતું.
હમ,
તે દી લગ્ન થતા બી બે દી બે રાતું રહેવાની, જાન લઈને જઈને બે રાતું રોકાતા.
જાન લઈને બે બે રાતો રોકાય. હા, અને હવે અત્યારે
અત્યારે તો સવારે 10 વાગે જાય ને 3 વાગે પાછા આવતા રહીએ છે.
એટલે પેલા મહેમાનમાં એટલી આદર આવકાર.
ભાવના હતી, ભાવના તે દીના સમયમાં માણસને માણસની ભાવના હતી,
હા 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 હા, હવે એ ભાવના ઓછી થતી.
ભાવના ઓછી થઈ ગઈ.
હા હા હા,
એટલે કંઈક સમયનો પ્રભાવ આવ્યો હોય, હે, નકર કેમ ઓછો થાય?
100%. હા, સમયનો પ્રભાવ.
માણસ તો માણસ જ છે ને, સમયના પ્રભાવથી અને સમય પ્રમાણે ગમે એ બધે ફેરફાર તો થતા જ હોય ને, બધેમાં થાય છે ને,
હમ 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 હમ, એટલે સમય પ્રમાણે બધા એમાં ફેરફાર થતા હોય.
થતા જ હોય.
હા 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 હા.
આજે પણ તમે દેખતા હો કે સમયમાં ફેરફાર થયો.
તો હવે બાપા આવા વડીલો તો હવે આમ જોવાય ઓછા મળે ને આમ ગામડામાં.
ગામડામાં તો મળે, ગામડામાં તો હોય નહીં, ગામડાના જીવન
હા હા, તો બાપા અહીં રોજ આવી રીતે બધા ભાઈબંધ દોસ્તારો આવીને બેહે એમ ને?
બેઠા હોય અહીંયા કઈ વાતો કરતા હોય, પછી જે જેની આમાં બધે
હા, એટલે જૂની જૂની વાતો કરે.
વાતો કરતા
પણ
હા હા હા
જૂની વાતો જો કોઈ.
જૂની વાતો કરતા હોય. કોઈ આ અટાણે આપણે બીજું કોઈ વાતું થતી હોય, એના હગામાં કોઈ હોય તો એ વાતું કરે, બા ભાઈ આમ છે તે છે, એ બધી ફેરા બેઠા એટલે વાતું તો થવાની છે.
હા, એ તો બરાબર.
કલ્યાણપુરમાં આમ હતું ને આ વા આમ હતું ને એવી વાતું થતી હોય.
હા હા, બાપા ઢોરા કેટલાક રાખ્યા?
ઢોરા તો બે જ છે હવે.
હા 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 હા, ઢોરા રાખ્યા એમ ને? તો સાચું જ દૂધ ને ઘી ને ખાવાનું ને?
હા, ઢોર એ તો મળે છે ખાવાનું, ત્યાં હજી મળે, પણ બધું લગભગ જાજે ભાગે દવાવાળું છે.
હા, હજી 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 પણ ઘરનું જ. હા, દવા વાળું છે. હા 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 હા, એટલે દાદાનો કહેવાનો એમ છે કે પેલાના ખોરાકમાં ને આજના ખોરાકમાં ફેર એ છે કે પેલાના ખોરાક જે હતા એ સાચા હતા, આજે મોટા ભાગે દવાવાળું છે.
આ શું કંઈ ઊમ નથી.
બીજા એક આપણી સાથે દાદા જોડાયેલા છે. દાદા, શું નામ દાદા?
હુમદભાઈ.
હા, હોમત બાપા, કેટલીક ઉંમર?
અમારી 65-70.
65થી 70 વર્ષ. હા હા. એટલે આ ગરમ રાખ્યું એને ફાર્યું કહેવાય ને?
ફાર્યું.
હા હા. તો એ કાયમી રાખવાનું જ?
કાયમી રાખવાનું.
હા હા હા. એટલે કોઈ દી એના વગર હાલે જ નહીં એમ?
હાલે નહીં. તમે રૂમાલ રાખો, અમે ફાર્યું રાખીએ.
હા હા હા, રૂમાલ રાખે સિટીના માણસો એમ.
હા હા
હા, તો બાપા આ મોટા સિટીમાં બધા પાટલુન બુસ્કોટ ને જીન્સ ને ટી શર્ટ ને એવું પહેરે.
હા, એ પહેરે, પણ અમે બદલાવ્યું નથી. અમે આંગળીને સરણો જાળવી રાખ્યું.
હા, હજી જાળવી રાખ્યું છે. તો એ તો બાપા આપણી સંસ્કૃતિ છે ને.
સંસ્કૃતિ
એટલે એ હજી પણ આપણે પકડી રાખ્યું, એને મેલાય નહીં.
મેલાય નહીં.
હા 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 હા.
હમ.
તો દાદા, પેલાના ખોરાક સાચા હતા, અટાણ ખોરાકમાં ફેર જોવા મળે. તો દાદા, પેલા માણાની મનોવૃત્તિ કેવી હતી?
એ મનોવર્તી બધે વાલા લાગતા ને અટાણે માણાને માણા વાલું નથી લાગતું.
હા, ફેર છે.
આ ફેર, એ ફેર છે.
હા હા. તો પેલા માણા જાણીતો હોય કે અજાણ્યો, બરાબર, એને મદદ જોતી હોય તો કરી દેતા.
હા હા, કરતા કે ભાઈ તું મારે 5 વીઘા જગ્યા છે, એમાં 2 વીઘા તું રાખ, હવે આ વાડી કર, એટલી મદદ કરતા.
હા હા
ને અટાણે માણસ ખેહવા માગે કયો આ જમાના ફેર.
હા હા. એટલે પેલાના સમયમાં દાદા, જ્યારે દીકરીના કે દીકરાના હક પણ થાય તો વાત કરી દાદાએ કે મહેમાન બે બે રાયતું રોકાતા, બરાબર છે?
હા હા, આખું ગામ ભેગું થતું, આખું ગામ ભેગું થતું.
આખું ગામ ભેગું થતું. હા.
હા,
હવે અત્યારે તો એ કંઈ જોવા નહીં મળે.
અટાણે ન મળે.
તો દાદા, એ જ્યારે પહેલાના જમાનામાં હક પણ થતા તો એ હક પણ થાય ત્યારે મહેમાનોને આદર આવકાર દેતા અને મહેમાન એક ઓટલે બેહતા ને જમતા અને ચૂલે.
હા, દેતા. હા, અટાણે તો મહેમાનો 3 વાગે વિયારીએ, 10 વાગે આવે ને 3 વાગે પાછા.
હવે અત્યારે હા પાછા થઈ જાય. હા હા હા.
હા,
પેલા મર્યાદા એટલી હતી બાપા.
મર્યાદા બહુ હતી, મર્યાદા બહુ હતી.
હા હા.
મર્યાદા એટલે બાપ બેઠા અમે ખાટલે ન બેહતા, એટલી મર્યાદા હતી. અમારા બાપ ખાટલે બેઠા હોય તો અમે હેઠા બેઠા હોય,
એટલે બાપા ખાટલે બેઠા હોય, દીકરો નીચે બેહે.
નીચે બેહે,
કે બીજે ખાટલે
હા
બીજે ખાટલે એને.
બેહીને બાપના ઘેરે જી ખાટલે ના બે.
પછી મહેમાન આવ્યું હોય તો મહેમાન ખાટલે બેઠા હોય, છોકરા આવીને હેઠા બેઠા હોય, ગઈઢા ખાટલે બેઠા હોય, એટલી મર્યાદા હતી.
હા હા.
અટાણે મર્યાદા નથી કોઈ નહીં, કોઈ નથી.
નથી. હા હા. કોઈ નહીં. હા. એટલે ઈ પેલા બાપા જેમ કહી દે તો દીકરો હોય કે વહુ હોય એ બધા એકનું કેવું માનતા એમ.
હા, બાપનું જ માનતા.
હા
બાપ એમ કે કે આ છોકરા આ ખેતરી હાથડે જાવું તો ન્યા જવાય, બીજે ન જવાય.
હા હા.
ને અટાણે મન થાય ત્યાં જાય.
અટાણે મન થઈ જાય.
હા
હા હા હા હા. તો બાપા આમ ક્યાંય જાત્રા કરવા કે ગયા કે?
હા, શેઠ વાહું થયો ગંગાજી નહીં આવ્યા.
ગંગાજી ના આવ્યા?
નહીં,
હા હા હા. કેટલીક વાર જઈ આવ્યા?
બે વાર, બે વાર ગયા.
બે વાર ગયા. હા, તો હમણાં કુંભ મેળો થયો તો એમાં ગયા તા?
હા, અહીંયા ગયા હતા.
એમાં ગયા તા? હા હા.
એમાં ગયા હતા.
પછી એમ બીજે ક્યાંય મોટા સિટીમાં ફરવા ગયા?
ના, ફરવા ક્યાંય નથી ગયા, બાકી જાત્રા કરી.
જાત્રા કરી એમ? હા, જાત્રા કરી એમ. એટલે પરિવાર સાથે ગયા તા કે બધા ભાઈબંધ દોસ્તારો?
ના, ભાઈબંધ દોસ્તારો બધા.
એમ ટ્રેનમાં?
ટ્રેનમાં નહીં, ગાડી બાંધીને ગયા હતા, ફોર વ્હીલમાં.
ફોર વ્હીલમાં? વાહ.
હા,
હા હા હા. તો દાદા, હજી મોટરસાયકલ કે એવું કઈ આવડે કે નહીં?
એ બધું આવડે, હા, હાકી લઈ.
એમ? હજી હાકી લ્યો ખરા? હા.
હા,
તો દાદા જુવાનીમાં આમ ગાડી હાંકતા કે સાયકલ કે?
ના જુવાણી તો હોય તો જુવાનીમાં કા હોય, હાલી જવું હાલી આવું. હે, ગાડીઓ કા હોય, ગાડીઓ જ નહોતી હોય.
હા હા હા, તો ગાડી જ નથી એમ? હા બરાબર, આ બધી હમણાં આવી. તો દાદા કઈ ભણેલા કે નહીં?
ભણેલ કઈ નંબરે
હા, તો મોબાઈલ બોબાઈલ આવડે કે નહીં?
એ કઈ ના આવડે.
નહીં તો ઓલા મોબાઈલમાં બધા છોકરા વિડીયો જોતા હોય એ જોતા.
એ જોતા હોય તો આપણે બેઠા હોય.
એ કહે તો સાંભળી લેવાનું.
હા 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 હા. તો દાદા પેલા આમ હાતમ આઠમ ને આવતી જન્માષ્ટમી, હા, કેવાથી રમતા?
હા, તેથી કોડે રમતા. ઓલા કોડા હોય ને, કોડા હોય ને એમાં એકી બેકી રમતા, સમજ્યા?
હા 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 હા,
પછી જેને ના આવડે ને કઈ એ રમતા, ને જુગાર આવડતું એ જુગાર રમતા.
જુગાર રમતા. હા હા હા. તો બાપા પેલા તહેવારની મોજ કેવી હતી?
ઓ અરે હતી બહુ બહુ.
ને તહેવારમાં આમ હગાવાલા આવે
હા, તો જલસા જલસા, મજા આવતી.
જલસા એમ. હવે અટાણે એવા કોઈ હગાવાલા?
અટાણે કોઈ આવે જ નહીં, સમય નથી, સમજ્યા?
હા, સમય નથી. હા બરાબર.
આવે તો એ આટો દઈ અને બીજા દઈએ.
હા વયા જાય.
હા હા,
હા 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 હા. બીજા એક વડીલ છે, દાદા છે, ખૂબ જ રૂઆબદાર મિજાજમાં દાદા છે.
બધા દાદાથી ઓલો દાદો વધી.
એમની સાથે એમને દાદા નામ શું છે દાદા?
દેવા જ.
દેવાજ બાપા. કેટલી ઉંમર બાપા?
ઉંમર છે ને તેની આજુબાજુ.
70ની આજુબાજુ એમ. તો આ પાઘડીને હજી વારી લ્યો આમ હાથેથી જ. વાહ વાહ.
ઘણી વાર લો.
પહેલેથી જ આવા કપડાં પહેરવાના?
પહેલેથી જ,
પહેલેથી જ, એટલે નાનપણથી હશે ને ઉંમરમાં?
નાનપણથી.
હા હા હા. એટલે હજી મેલું નથી એમ.
નથી મેલ્યો એટલે.
વાહ, એટલે એ તો આપણી જૂની સંસ્કૃતિ ને. હા હા હા. તો બાપા મોબાઈલ ને ગાડી ને એવું બધું ફાવે નહીં?
ના, એ કાંઈ નમરે, એ કાંઈ નમરે.
નહીં તો કોકને તમારો કોન્ટેક્ટ કરવો હોય તો?
હે,
હે, કોકને તમારો કોન્ટેક્ટ કરવો હોય તો કેમ કરે?
એ આપણે છે ને કોઈક બીજા હારે કરાવી લઈએ, આપણાથી ના થાય.
આપણાથી ન થાય. હા, તો આ ગામનો ડાયરો હતો, બધા આપણા વડીલો બેઠા હતા અને વડીલો બેઠા છે અને એ વડીલોએ આપણે એના જીવતરની અનુભવની સાચી સાચી વાતો કરી છે. આવી જ રીતે આપણે સ્વરાજની રજૂઆત ગામડું બોલે છે જોવાનું ચૂકશો નહીં. આવી જ રીતે આપણે મળતા રહીશું, વડીલો સાથે જીવતરની વાતો કરતા રહીશું અને એમના પરંપરાગત અનુભવો, પરંપરાગત પોશાક, ખાણીપીણી એના વિશે વાતો કરતા રહીશું અને મળતા રહીશું. અત્યારે બસ આટલું, રજા આપશો, ધન્યવાદ.